આજથી ભારતથી અમેરિકામાં નિકાસ કરાતા માલ પર પચાસ ટકા ટેરિફ લાગુ થઈ ગયો. પચાસ ટકા ટેરિફથી અમેરિકામાં વેચાતા કપડાં, રત્નો, ઝવેરાત, ફર્નિચર, સી ફૂડ જેવા ભારતીય ઉત્પાદનો મોંઘા થશે, જેના કારણે માંગમાં સિત્તેર ટકા સુધીનો ઘટાડો થઈ શકે છે. આ તરફ ચીન, વિયેતનામ અને મેક્સિકો જેવા ઓછા ટેરિફ ધરાવતા દેશો આ માલ સસ્તા ભાવે વેચશે, જેનાથી ભારતીય કંપનીઝને યુએસ બજારમાં હિસ્સો ઘટશે. અગાઉ ટ્રમ્પે વેપાર સોદાઓમાં અવરોધોના પગલે ભારત પર સાત ઓગસ્ટથી પચીસ ટકા ટેરિફ લાગુ કર્યા હતા. વધારાનો પચીસ ટકા ટેરિફ આજથી, એટલે કે હવેથી ભારતીય ઉત્પાદનો પર કુલ પચાસ ટકા ટેરિફ લાગુ થયો છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા યુક્રેન યુદ્ધ રોકવા માટે રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન પર દબાણ બનાવવા ભારત પર વધારાનો પચીસ ટકા ટેરિફ લાદ્યો છે. અમેરિકા રશિયાના ક્રૂડ ઓઇલના વેપારને રોકીને પુતિન પર યુદ્ધ બંધ કરવા દબાણ લાવવા માંગે છે, પરંતુ ભારતે સ્પષ્ટ કરી દીધું છે કે તે પોતાના રાષ્ટ્રીય હિતો સાથે કોઈ સમજૂતી નહીં કરે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે અમેરિકાએ ટેરિફ મુદ્દે આકરું વલણ અપનાવ્યું છે, પરંતુ મોદી માટે ખેડૂતો, પશુપાલકો અને નાના વેપારીઓના હિત સૌથી ઉપર છે. અમારા પર દબાણ વધી શકે છે, પરંતુ અમે દરેક મુશ્કેલીનો સામનો કરીશું. ભારત સિવાય બ્રાઝિલ પર પણ અમેરિકાએ પચાસ ટકા જેટલો જંગી ટેરિફ લગાવ્યો. ટ્રમ્પના પચાસ ટકા ટેરિફથી ભારતના ટેક્સટાઇલ, વસ્ત્રો, gems and jewellery, shrimp, leather, footwear, પશુ ઉત્પાદનો, રસાયણો અને ઇલેક્ટ્રિકલ તથા મિકેનિકલ મશીનરી પર ગંભીર અસર પડશે. જો કે ફાર્મા, એનર્જી ઉત્પાદનો અને ઇલેક્ટ્રોનિક્સ ગુડ્સ જેવા સેક્ટર્સને ટેરિફમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. ટ્રમ્પે હવે પચાસ ટકા ટેરિફ ભારતીય પેદાશો ઉપર રાખ્યું છે, એટલે કે ભારત હવે અમેરિકામાં અમુક ચીજ વસ્તુઓની નિકાસ કરશે તો તે મોંઘી રહેશે. પાંચ પોઈન્ટ ચાર લાખ કરોડની નિકાસ ઉપર અસર થવાની છે.